આ વિડીયોમાં જાણશું મોક્ષદા એકાદશી ક્યારે છે. આ વખતે મોક્ષદા એકાદશીનું વ્રત પહેલી ડિસેમ્બર સોમવારના રોજ રાખવામાં આવશે અને એકાદશી તિથિ ત્રીસ નવેમ્બર રવિવારની રાત્રે નવને ત્રીસ વાગ્યાથી શરૂ થઈ રહી છે. એકાદશી તિથિ સમાપ્ત થશે પહેલી ડિસેમ્બર સોમવારની સાંજે સાતને એક મિનિટે. એવામાં રવિવારના દિવસે, કારણ કે તુલસીજીમાં જળ નથી ચઢાવવામાં આવતું, પરંતુ તુલસીજીની પૂજા તમે રવિવારના દિવસે સ્પર્શ કર્યા વિના કરી શકો છો. સવારની પૂજા તમે સવારે પાંચને પાંત્રીસથી છ ને છપ્પનની વચ્ચે કરી શકો છો. સાંજની પૂજા સાંજે પાંચને ચોવીસથી છ ને પિસ્તાલીસ સુધી કરી શકો છો. અને આ દિવસે ભદ્રા સવારે આઠને ત્રીસ વાગ્યાથી જ શરૂ થઈ જશે અને ભદ્રકાલની સમાપ્તિ સાંજે સાતને એક મિનિટે થશે. ધ્યાન રાખજો, ભદ્રાનો વાસ મૃત્યુલોકમાં રહેશે. તો જે પણ તમે શુભકામ કરવા માંગો છો તે આ દિવસે તમે ભદ્રકાલ શરૂ થતાં પહેલાં કરી શકો છો અથવા પછી ભદ્રાની સમાપ્તિ પછી કરી શકો છો. આ વખતે એકાદશી વ્રત પારણાના શુભ મુહૂર્ત રહેશે બે ડિસેમ્બર મંગળવારના રોજ સવારે છ ને સત્તાવનથી નવને ત્રણ મિનિટ સુધી. એકાદશી વ્રત રાખનારા ભક્તોએ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ભગવાન Vishnu અને ભગવાન કૃષ્ણની પૂજા કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા હરે કૃષ્ણ મંત્રનો યથાશક્તિ જાપ કરવો જોઈએ. કારણ કે આ દિવસે ગીતા જયંતિ પણ છે, તેથી શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ જરૂર કરો અને સંભવ હોય તો ભગવદ્ ગીતાની પુસ્તક પણ દાનમાં આપો.